ભાભર શહેરમાં પ્રથમ સિઝનના વરસાદની ધમાકેદાર એન્ટ્રી, 3 કલાકમાં 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબક્યો. ચાલુ વરસાદ દરમિયાન ભાભર નગરપાલિકાના એક પણ સભ્ય ન ફરકતા લાટી બજારના વેપારીઓમાં નારાજગી જોવા મળી. એક તરફ ખેડૂતો લોકોમાં ખુશી જોવા મળી રહી છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં દુકાનોમાં પાણી ભરાતા દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા અને ઘણા સમયથી ગરમીનો પારો આસમાને પહોંચ્યો ત્યારે આજરોજ ભાભર શહેરમાં પૂરા દિવસ ગરમી બાદ અચાનક બપોરના સમયે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી ખેડૂતો સહિત વેપારીઓ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ત્યારબાદ નીચાણવાળા રહેણાંક વિસ્તારમાં કેડસમા પાણી ભરાયા અને લાટી બજાર ખાડિયા વિસ્તારમાં મોટાભાગની દુકાનોમાં પાણી ભરાતા અને વેપારીઓને પ્રથમ વરસાદે જ પાણી ભરાતા નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેવા કે ખાડિયા વિસ્તાર, લાટી બજાર, આઝાદ ચોક, વાવ રોડ સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જે દરમિયાન ચાલુ વરસાદને લઈ શાળા સમયે વરસાદ આવતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો હતો.
આ પાણી જે ભરાય કચરાના બાબતે છે. જો વેપારીઓ કચરો ના નાખે રોડ ઉપર અને ટાઈમસર કચરો પાલિકાવાળા લઈ જાય અને ડોલમાં ભરી રાખે, ટ્રેક્ટર આવે એટલે અંદર કચરો નાખે તો આ ત્યારે પાણી આગળ અટકાય નહીં, નિકાલ ના થાય. આ મેઇન કારણ કચરાનું છે, એના કારણે ના. અને બીજા જેટલા નાળા છે એટલો સફાઈ કરવામાં આવે તો જ મેળ આવે.
અને ચારે બાજુથી પાણી આવે, ચારે બાજુથી કચરો આવે.
ચારે બાજુથી પાણી આવે, ચારે બાજુથી કચરો આવે છે. મેઇન કારણ કચરાનું છે અને બધા નાળા સાફ કરે તો જ મેળ આવે. એક નાળું સાફ કરવાથી પાણી આગળ જવાનું નથી.
ફર્સ્ટ વરસાદ પડતા 2 કલાકમાં લગભગ 2થી 3 ઇંચ વરસાદ પડતા ભાભર નગરપાલિકાને વારંવાર ફોન કરવા છતાં ભાભર નગરપાલિકાની ટીમ આવી અને સામેના ઓટલા ઉપર ઊભી હતી. જ્યારે મીડિયાવાળા આવ્યા ત્યારે એ લોકો કામે વળગ્યા છે.
હાલ શું હાલત છે દુકાનદારોની?
બધે દુકાનોમાં પાણી છે. દુકાનોની અંદર લગભગ મોસ્ટ ઓફ કોઈ દુકાનદાર એવો નથી કે જેને નુકસાન ન હોય.
ભાભરમાં 3થી 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. બજારમાં આખા ભાભરમાં બધે પાણી પાણી છે ચારે બાજુ. દુકાનોમાં પણ ખૂબ વરસાદ પાણી આવી ગયેલું છે વરસાદના કારણે અને બજાર વહેલી બંધ, બધાને બજારમાં વેપારીઓને ખાસું બધું નુકસાન પણ છે આજના રોજ. પણ વરસાદ એકંદરે આમ બહુ ટાઈમથી રાહ જોતા હતા, પણ સારો આવ્યો છે.
વરસાદ પડેલો એની અંદર 1 કલાક 1.5 કલાકની અંદર ચેમ્બરો ટોટલ ભરેલી ખુલ્લી, મહેરબાની કરી વિનંતી.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.